પોરબંદરના બંદર જતો મુખ્ય રસ્તો તાત્કાલિક નવો બનાવવા કોંગ્રેસ સેવા દળ દ્વારા કલેક્ટરને આવેદન પાઠવાયું છે. પોરબંદર શહેર કોંગ્રેસ સેવા દળના પ્રમુખ અશ્વિન દેવજી મોતીવરસ દ્વારા કલેક્ટરને પાઠવેલ આવેદનમાં જણાવાયું છે કે બોખીરા વિસ્તારમાં ભરાઈ જતા પાણીના નિકાલ માટે સતીમાના મંદિરથી સુભાષનગર જવાના મુખ્ય રોડને અંડરગ્રાઉન્ડ ગરનાળા નાખ્યા વિના નિયમ વિરુદ્ધ તોડી પાડવામાં આવતા બંદર અને કોસ્ટગાર્ડની જેટીએ જવાનો રસ્તો સાવ બંધ કરી દેવાતા દરિયાઈ સીમા સુરક્ષા પણ જોખમમાં મુકાઈ જશે, કેમ કે અહીં નેવી અને કોસ્ટગાર્ડનું હબ છે. આવા સમયે બંદર અને જેટી જવાનો મુખ્ય રસ્તો તોડવાથી માછીમારોને પણ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે, કેમ કે માછીમારોના એક્સપોર્ટ યુનિટ પણ આવેલા છે, જેને ફિશ કોલ્ડ સ્ટોરેજમાં ડોમેસ્ટિક માર્કેટમાં વેચાણ કરવા ફિશનો સ્ટોક કર્યો હોય છે અને તેના વેચાણ માટે ઓફ સિઝન યોગ્ય સમય છે, પરંતુ હાર્બર જતા અનેક ટ્રકો ફસાઈ ગયા છે, કેમ કે કુચડી રસ્તો પણ બંધ છે અને શહેરમાં નવા કુંભારવાડા વિસ્તારમાં રોડ નબળા હોવાને કારણે એક ટ્રક ફસાઈ ગયો હતો. આવા સમયે લોકોની સમસ્યા સમજવી જોઈએ. જ્યારે માછીમારોને જીએમબીનું સામાન્ય કામ હોય ત્યારે 3થી 4 મહિના લાગી જતા હોય છે, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે નગરપાલિકાના ભૂગર્ભ ગટરના ભ્રષ્ટાચારને છુપાવવા માટે જીએમબીએ મુખ્ય રસ્તાને તોડી પાડવા મંજૂરી આપી છે. આ રસ્તો બંધ કરતા પહેલા નિયમ મુજબ ખારવા સમાજ, બોટ એસોસિએશન, પિલાણા એસોસિએશનને જાણ કરવી જોઈએ. બોખીરામાં પાણીમાં ઘરો જવાથી લોકોની સલામતી માટે પગલું લીધું છે, પરંતુ એન્જિનિયરની ટીમ સાથે આ કાર્ય કર્યું હોત તો એને અંડરગ્રાઉન્ડ ગરનાળા મૂકીને કર્યું હોત તો પાણીનો નિકાલ પણ ચાલુ થઈ જાત અને માર્ગ વ્યવહાર પણ ચાલુ રહી શક્યો હોત. આથી રસ્તો વ્યવસ્થિત અંડરગ્રાઉન્ડ ગરનાળા મૂકી અને ફરી તાત્કાલિક શરૂ કરવામાં આવે તેવું રજૂઆતમાં જણાવ્યું છે. રજૂઆતમાં શહેર કોંગ્રેસ સેવાદળ અધ્યક્ષ અશ્વિન દેવજીભાઈ મોતીવરસ, જિલ્લા કોંગ્રેસ સેવાદળ અધ્યક્ષ હરીશભાઈ મજીઠિયા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેવાદળ મંત્રી વજુભાઈ પુનાણી વગેરે જોડાયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.